આજે દેવદિવાળી છે ને દેવદિવાળીને લઈ લોકોમાં દિવાળીના તહેવારના અંતિમ ક્ષણોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દેવદિવાળીના પ્રસંગે વિવિધ દેવસ્થાનોમાં દીવડા પ્રગટાવવાનો વિશેષ મહત્વ હોય છે, ત્યારે અંબાજીના પવિત્ર માનસરોવર કુંડમાં આજે દેવદિવાળીને લઈ એક હજાર આઠ સહસ્ત્ર દીપમાળા દીવડા પ્રગટાવવાનો વિશેષ પ્રસંગ મનાવાયો હતો, જે સહસ્ત્ર દીપમાળા પ્રગટાવવામાં આવી હતી, સાથે વિશેષ પૂજા અર્ચના પણ કરવામાં આવી હતી. જ્યારે ambaji મંદિરના ચાચરચોકમાં સપ્તરંગી માતાજીના નામની રંગોળી પૂરવામાં આવી હતી, જે યાત્રિકોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી ને દેવદિવાળી પ્રસંગે માતાજીના ચોકમાં રંગોળી ભરીને મોટી આસ્થાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. T O B news, Ambaji.
નમઃ.
યોને નમઃ.
ઓમ પુનર્વસવે નમઃ.
ઓમ પૂર્ણવેન્દ્રાય નમઃ.
ઓમ વામનાય નમઃ.
ઓમ વામનાય નમઃ. અમોઘાય નમઃ.
ઓમ શુચયે નમઃ.
ઓમ શુચયે નમઃ.
ઓમ સંગ્રહાય નમઃ. ઓમ
पिलर रहता है बीच में।
थोड़ी शक्कर डाल दे।
સુરારિઘ્ને નમઃ. ઓમ સત્યપરાક્રમાય નમઃ. ઓમ સ્રગ્વીણે નમઃ. ઓમ વાચસ્પતયે.
જય અંબે. આજે દેવ દિવાળી છે. ઓમ દામોદરાય નમઃ. એ નિમિત્તે દેવ દિવા દેવ દિવાળીના નિમિત્તે આજે આ એક હજાર આઠની પૂજા અહીંયા કરવામાં આવી છે માનસરોવરમાં. અને કારતક માસ છે એ નિમિત્તે આ દીવાનું બહુ મહત્ત્વ છે, એટલે મેં આ પૂજા કરાવી છે. સહસ્ત્ર દીપમાળાની પૂજા કરાવી છે. તો અહીંયા માનસરોવર છે એટલે આ પૂજા કરાવવામાં આવી છે. મારા શ્રી હરિ દામોદરની કૃપાથી આજે આ પૂજા બહુ સારી રીતે સંપન્ન. આ દેવ દિવાળી બધાને ફળે.
એ ભગવાન પ્રાર્થના કરી ભગવાનને.
હેપી દેવ દિવાળી. હરિ વિષ્ણુ દામોદર બધાનું સારું કરે એવી મારી ઈચ્છા.
આજે મને આ પૂનમ, કાર્તિકી પૂનમ અને દેવ દિવાળીમાં આ રંગોળી બનાવવાનો મોકો મળ્યો તે બદલ હું કલેક્ટર સર અને હિતેશ દાદાનો ખૂબ જ ધન્યવાદ કહું છું. અને લોકો આ રંગોળી પર તે આગળ માતાજી ખુશ થાય તે માટે તે માટે આ હું સેવા આપી છે આજે પૂનમના દિવસે. તો હું તમને એટલું જ કહીશ કે જય અંબે.